નમસ્કાર દર્શક મિત્રો, KTv news Gujarati માં હું છું જલ્પા. હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ઉપલેટાથી. ઉપલેટા ખાતે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય લલિત વસોયા વિરુદ્ધ દિવાલ પર લાગ્યા પોસ્ટરો, જેમાં ભાદર બે અને રેતી ચોરી કરનાર સાથે મારું ગોઠવાઈ ગયું છે. હવે બંને મુદ્દે હું મૌન, લલિત વસોયા પાટીદાર નેતા, પાણી પ્રશ્ને જ દેખાવ કરીશ. લલિત વસોયા એવા દિવાલ પર લાગ્યા પોસ્ટરો, બગીચા સામે સુરજવાડીની દિવાલોમાં પોસ્ટરો લાગ્યા. rajkot જિલ્લાના ઉપલેટા ખાતે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય લલિત વસોયા વિરુદ્ધ દિવાલ પર લાગ્યા પોસ્ટરો, જેમાં ભાદર બે અને રેતી ચોરી કરનાર સાથે મારું ગોઠવાઈ ગયું છે. હવે બંને મુદ્દે હું મૌન, લલિત વસોયા પાટીદાર નેતા, પાણી પ્રશ્ને જ દેખાવ કરીશ. લલિત વસોયા એવા દિવાલ પર લાગ્યા પોસ્ટરો, બગીચા સામે સુરજવાડીની દિવાલોમાં લાગ્યા પોસ્ટરો. rajkot જિલ્લાના ઉપલેટા ખાતે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય લલિત વસોયા વિરુદ્ધ દિવાલ પર લાગ્યા પોસ્ટરો, જેમાં ભાદર બે અને રેતી ચોરી કરનાર સાથે મારું ગોઠવાઈ ગયું છે. હવે બંને મુદ્દે હું મૌન, લલિત વસોયા પાટીદાર નેતા, પાણી પ્રશ્ને જ દેખાવ કરીશ. લલિત વસોયા એવા દિવાલ પર લાગ્યા પોસ્ટરો, બગીચા સામે સુરજવાડીની દિવાલોમાં લાગ્યા પોસ્ટરો. તો મારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય લલિતભાઈ વસોયા. લલિતભાઈ, તો KTv news Gujarati માં આપનું સ્વાગત છે. લલિતભાઈ, વાત કરવામાં આવે તો ઉપલેટામાં તમારા વિરુદ્ધમાં પોસ્ટરો લાગ્યા છે, તેમના વિશે શું કહેવા માંગશો?
આજે મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે ઉપલેટા ખાતે કોઈએ કાગળના નાના એવા પોસ્ટરો જેવું બનાવી લખાણ કરી અને મારી વિરુદ્ધની અંદર મૂક્યું છે. સામાજિક રીતે, રાજકીય રીતે મને ન પહોંચતા લોકો કે જેની પાસે બિચારાઓ પાસે પ્લાસ્ટિકના મોટા બેનર લગાડવાના પણ પૈસા નથી, એટલે આવા નાટકો કરી અને લોકોની વચ્ચે આવતી લોકસભા પહેલા મને બદનામ કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. ખેડૂતો માટે હોય કે અન્ય સમાજ માટે હોય, મારી લડાઈ હર હંમેશા ચાલુ જ હોય છે. અને ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર એક વર્ષની અંદર મેં જે કામગીરી કરી છે એનાથી મારા મત વિસ્તારના લોકો સંતુષ્ટ છે. ખેડૂતોના પ્રશ્ન વાત કરીએ તો ખેડૂતોના પાક વીમાની ફરીથી સર્વે કરાવવાની વાત હોય તો આ gujarat સરકારને નમાવીને પણ મેં મારા વિસ્તારની અંદર ફરીથી સર્વે કરાવ્યો છે. મગફળીના ટેકાના ભાવની ખરીદીની અંદર પણ મારા વિસ્તારની અંદર ખેડૂતોને સારી રીતે ખરીદી થાય એના માટેના પણ મારા પ્રયત્નો હતા અને એમાં મને સફળતા મળી છે. ઉપલેટા શહેર, ધોરાજી શહેરના વિકાસના જે કામો છે એ કામો પણ ત્વરિત ગતિએથી ચાલુ છે ને વિસ્તારનો વિકાસ થાય છે. પરંતુ કોઈ વિઘ્ન સંતોષી માણસોએ આ કૃત્ય કર્યું હોય એવું લાગી રહ્યું છે.
આભાર લલિતભાઈ, KTV સાથે વાત કરવા બદલ. ત્યારે આ વિશે વધુ વાત કરવા માટે ઉપલેટાથી અમારા સંવાદદાતા કાનભાઈ સુવા ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. જી કાનભાઈ, શું છે આ બનાવની વિગત? લલિતભાઈનો વિરોધ કેમ થઈ રહ્યો છે?
જે જલપા, આજે જે પોસ્ટરો લગાડવામાં આવ્યા છે ઉપલેટાના બગીચા સામે, સુરજવાડીની સામે, અને જે અજાણ્યા શખ્સો દ્વારા જે આ પોસ્ટરો લગાડવામાં આવ્યા છે લલિતભાઈ વિરોધે, તે અસંતોષ માની રહ્યા છે કાર્યકરો કે જે પણ જેને પણ પોસ્ટરો લગાડ્યા છે તે કાર્યકરો દ્વારા કે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા લગાડવામાં આવ્યા છે. જેની અંગત વિગતોમાંથી સૂત્ર મળી રહ્યા છે કે ભાઈ જે ભાદર બે બેમાંથી જે લલિતભાઈએ વિરોધ કર્યો હતો અને જે અહીંયા રેતી ખનન જે હાલે છે એમાં પણ લલિતભાઈનો ભાગીદારી છે એવું પોસ્ટરોમાં લખેલું છે. અને જે આ અટાણે સાડીઓના પ્રદૂષણ પાણીનો જે એને વિરોધ વિરોધ કર્યો હતો તેમાં પણ એનો પૈસાકીય રીતે ભાગ છે. આ રીતે અજાણ્યા શખ્સો દ્વારા પોસ્ટર લગાડવામાં આવ્યા છે.
આભાર. આ હતા સંવાદદાતા કાનભાઈ સુવા. તો આવા નવા news માટે જોતા રહો KTV news Gujarati.